હાલો, રામ રામ ભાઈઓ. આજ હું તમને ઉનાળામાં ઠંડુ પાણી કઈ રીતે રાખવું એ તમને જરીક બતાવીશ ભાઈઓ. તમે શીશામાં ને એવું નાનું એવું ગમે એ મટકીમાં ને એવું ભરીને તો તમે રાખી શકો ઠંડુ પાણી, પણ જો તમારે ઝાઝું પાણી ઠંડુ રાખવું હોય તો કઈ રીતે રાખવું એ હું તમને બતાવી દઉં. જાતા નહીં, બન્યા રહેજો વિડીયો પર. ચાલો આપણે જોવી. જો ભાઈઓ, અમે એક લીધો કોથળો, બતાવી દઉં તમને. જોઈ લો, કોથળો લીધો એક, આ કેરબો પાણીનો, કોથળાને કેરબામાં પહેરાવી દીધો. જોઈ લો, ફરતી કર બતાવી દઉં તમને. રેડી? કોથળાને કેરબામાં પહેરાવી દીધો અને પછી ભાઈઓ એમ ઠંડુ પાણી નહીં થાય. સાંભળો હજુ પૂરી વાત. જ્યાં ઠેકાણે પવન આવતો હોય, એટલે પવન તો તમારે ગમે આવે તો ઓથમાં નહીં મૂકવાનો કેરબાને, જ્યાં પવન આવતો હોય એને સાયો હોય. અને ત્રીજી વસ્તુની ધ્યાન એ રાખવાની ભાઈઓ કે એને આ કેમ આપણે ડોલ ભરીને રાખી એવી રીતે બીજું પાણી જે વાપરવાનું પાણી હોય ને એ પાણીને લઈ એને જો આડી તમને બતાવું જરીક, આ કેમ પલાળ્યું ભાઈઓ આપણે એ રીતનું એને દોઢથી બે કલાકે એકવાર પલાળવું પડશે ભાઈઓ. અને સો ટકા ઠંડુ પાણી ન થાય તો આપણે કે હારી જવું. જે પણ ભાઈઓ આવી રીતનું કરે અને ઠંડુ પાણી ન થાય તો મારા તરફથી પાંચસો પાંચસો રૂપિયા હરેક ભાઈઓને, જેને પણ ઠંડુ પાણી ન થાય તેને. પણ આવું કરવાનું ન થાય તો મારા તરફથી ભાઈઓ પાંચસો રૂપિયા, ખોટું નહીં બોલું. કેરબો લેવાનો, કેરબાને કોથળો પલાળવાનો, સાયા રાખવાનો અને પવન આવવો જોવી, પછી પલાળવાનો. દોઢથી બે કલાકે કોથળો પલાળી દેવાનો. સો એ સો ટકા ઠંડુ પાણી થાય છે ભાઈઓ. અને જો ભાઈઓ ઠંડુ પાણી થાય તો જ તે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો.